હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું સાઉથ ઇન્ડિયન ફેમસ એવી એક રેસીપી, જે ફક્ત આપણે ચોખાના લોટમાંથી જ બનાવવાના છે અને સુપર ટેસ્ટી લાગે છે, સુપર સોફ્ટ, પરફેક્ટ માપ સાથે તમને દેખાડવાની છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આજે આપણે બનાવવાના છે સાઉથ ઇન્ડિયન ફેમસ એવી idiyppam. Idiyppam એટલે કે એક જાતની ચોખાની સેવ હોય છે અને ઇન્સ્ટન્ટ જ બની જાય છે અને બહુ જ સરસ લાગે છે. સાંભાર સાથે ખાઓ, ચટણી સાથે ખાઓ કે રસમ સાથે ખાઓ, બધા સાથે સરસ લાગે છે. મેં અહીંયા બે કપ જેટલો, આ મારા પાસે જે કપ છે એ અડધા કપથી પણ ઓછો છે, તો બે કપ માપીને મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. તમે તમારું કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેજો. અને અહીંયા એ રીતે મેં લોટ લીધો છે ચોખાનો, રેગ્યુલર જે બારીકવાળો લોટ હોય છે એ જ લીધો છે. અને હવે આપણે આમાં બાકીની વસ્તુ એડ કરી દઈએ. આમાં કંઈ જ નથી એડ થતું ફ્રેન્ડ્સ, ખાલી ગરમ પાણી લેવાનું છે તમારે અને મીઠું લેવાનું છે સ્વાદ પ્રમાણે. હવે જુઓ, મેં અહીંયા સારું એવું ગરમ પાણી લીધું છે. મારે પકડથી મેં વાસણને પકડીને હું લાવી છું. સારું એવું ગરમ લેજો. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે આપણે. અને પહેલાં આપણે મીઠાને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આમાં ગરમ પાણી નાખવાનું છે. ચોખાના લોટમાં બાઇન્ડિંગ એજન્ટ નથી હોતું, એટલે કે ગ્લુટન નથી હોતું, એટલા માટે આપણે એને ગરમ પાણીથી લોટ બાંધવો પડે છે. ગરમ પાણીથી બાંધશો તો જ એના અંદર જે ગ્લુટન છે આવશે અને તો જ તમારી સેવ છે એ બરાબર પડશે, તૂટશે નહીં વચ્ચેથી અને સુપર સોફ્ટ પણ બનશે. તો અહીંયા પાણી ખૂબ જ ગરમ છે એટલે હું હાથ નથી નાખતી, પહેલાં ચમચીથી જ આપણે લોટને થોડું થોડું પાણી નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અહીંયા વધારે પડતો ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અત્યારે મેં લગભગ એક કપથી થોડું વધારે, જે કપથી મેં લોટ માપ્યો હતો એ જ કપથી એક કપ અને ઉપર પા કપ, એટલે ટોટલ સવા કપ જેટલું જ મેં પાણી લીધું હતું. અહીંયા પાણી આપણું થોડું ઓછું જ પડવું જોઈએ. જુઓ, બધું પાણી મેં નાખી દીધું છે અને પછી પણ આપણે લોટનું કોઈ ખીરું નથી બનાવવાનું, લોટ બાંધવાનો છે, સેવ પાડવાની છે. તો અહીંયા આગળ ફક્ત બસ આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લીધું છે. અને અત્યારે લોટ ખૂબ જ ગરમ છે કારણ કે આપણે ગરમ પાણી નાખ્યું છે. તો હવે આને ઢાંકીને આપણે થોડી વાર આના સાથે રહેવા દઈશું, રેસ્ટ આપીશું. દસ મિનિટ માટે આને ઢાંકીને રેસ્ટ આપજો. તમે દસ મિનિટની જગ્યાએ પંદરથી વીસ મિનિટ પણ રેસ્ટ આપશો તો ચાલશે. હવે અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, હજુ પણ બાઉલ મારો સારો એવો ગરમ છે. જુઓ થાળી ઉપર જુઓ બાફ જામી ગઈ ને, આટલું ગરમ છે. તો હવે આપણે આનો લોટ બાંધવાનો છે અને અહીંયા પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જે પાણી ગરમ પાણી આપણે નાખ્યું અને લોટ આપણો ઓલરેડી ગરમ જ છે, બસ આપણે લોટને આ રીતે બરાબર મસળતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. ઓટોમેટિકલી તમારો લોટ બંધાઈ જશે. અહીંયા જો તમને એમ લાગે આ સ્ટેજ ઉપર કે તમારો લોટ નથી બંધાતો કે એકદમ કોરો કોરો લાગે છે, તો ઉપરથી જો તમે એક બે ચમચી પાણી પણ ઉમેરવું હોય ને તો એ પણ ગરમ કરીને જ ઉમેરજો અને ધીમે ધીમે એક એક બે બે ચમચી કરીને જ ઉમેરજો, કારણ કે લોટ તરત જ ઢીલો થઈ જાય છે જો વધારે પાણી પડી જશે તો.
તો હું આ રીતે જ આને બાંધી લઈશ લોટને. તો લોટ જુઓ આરામથી બંધાઈ ગયો છે અને મને ઉપરથી પાણીની જરૂર નહોતી પડી. થોડી વારમાં જ આપણા તમને લાગશે કે હા, લોટ હવે સોફ્ટ પણ થવા લાગ્યો છે, જેટલું એને તમે મસળશો. આને મસળવું ખૂબ જ જરૂરી છે. પાંચથી સાત મિનિટ સુધી આને મસળજો, જેથી એ સોફ્ટ પણ થઈ જશે અને બરાબર મોઇશ્ચર એમાં આવી જશે. હવે અહીંયા જુઓ, ત્રણ પ્રકારના તમને જાળી દેખાડું છું આપણા ચકલીના મશીનની, જેમાં આ મીડિયમ સાઇઝ છે. આનાથી હજુ એક મોટી સાઇઝ પણ મારા પાસે છે જે ગાંઠિયા ટાઈપ પડે છે. આ મીડિયમ સેવ છે, આ એનાથી બારીક સેવ છે, આ એકદમ બારીક સેવ છે અને આ જે બારીક બતાડી એના કરતાં એક જરાક સહેજ મોટી છે. તો આને આ ત્રણ છે. તો અત્યારે હું જે વાપરવાની છું, આ જુઓ આ બે છે, બંનેમાંથી હું વિચારું છું કોઈ એક વાપરું, તો હું જે ઝીણી છે ને એ વાપરીશ. તો અહીંયા મારા પાસે આ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનું ચકલીનું મશીન છે. તમારી પાસે રેગ્યુલરવાળું આપણું ચકલીનું મશીન હોય તો એ પણ લઈ શકો છો. અને આ બારીકવાળી જે આપણા પાસે સેવની જે જાળી છે એ મૂકી દીધી છે મેં અંદર. આ જે જાળીઓ છે ને જે પ્લેટો છે એ કોઈ બીજા મશીનની છે, હું આમાં વાપરી લઉં છું, કારણ કે આમાં મારા પાસે ત્રણ જ ટાઈપની આવી હતી ને એમાં બહુ બારીક હતી નહીં. તો હવે જુઓ લોટ આપણો સરસ થઈ ગયો છે. હા, અગર અહીંયા તમને લાગે થોડી વાર રેસ્ટ આપ્યા પછી પણ કે લોટ ઢીલો નથી થતો અને પાડવા જેવો નથી થતો, આપણા ચકલીના મશીનમાંથી નીકળવા જેવો નથી થતો, તો તમે થોડું એકાદ ચમચી પાણી, નોર્મલ પાણી પણ વાપરી શકો, પણ એ લાસ્ટ સ્ટેજ ઉપર જરાક જેટલું જ નાખજો. અને હવે ચકલીના મશીનને પણ તેલથી ગ્રીસ કરી લીધું છે અને અંદર આપણે જેટલો લોટ સમાય એટલો સમાવીને અને આપણે હવે આની સેવ પાડવાની છે. હવે નોર્મલી આ સેવ છે એ આપણા કેળાના પત્તા ઉપર કે બદામના પત્તા ઉપર એ લોકો પાડતા હોય છે, પણ આપણા પાસે ઘરમાં ન હોય તો આપણે કોઈ પ્લેટો હોય નાની નાની, ઢાંકણા હોય તો એમાં કરી શકીએ. પણ એનાથી પણ વિશેષ મેં અહીંયા થાળીમાં કર્યું છે. થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધી હતી અને જુઓ હું એની સેવ પાડી રહી છું. જુઓ સેવ જરાય તૂટતી નથી, બટકાતી નથી અને પરફેક્ટ. જુઓ એક અને બે જ રાઉન્ડ મારવાના છે, બહુ વધારે એકદમ જાડું થર નથી કરવાનું. અને તમે જોઈ શકો છો, જુઓ કેટલી સરસ પતલી પતલી એકદમ પડે છે સેવ અને જરાય તૂટતી નથી. તો આને ફક્ત દસથી બાર મિનિટ જ આપણે સ્ટીમ કરવાની છે. દસથી બાર મિનિટમાં સ્ટીમ થઈ જાય છે, કારણ કે પતલી સેવ જ છે અને થાળીને તેલથી ગ્રીસ કરેલી છે, જેથી ઉખાડતી વખતે આરામથી થઈ જાય. બાર મિનિટ પછી તમને દેખાડી રહી છું, જુઓ સરસ સ્ટીમ થઈને આવી ગઈ છે. અને જુઓ આને હાથેથી જ બસ આમ ઉચકીએ ને તો સરસ હાથમાં આવી જાય. જુઓ કેટલી સરસ સુપર સોફ્ટ છે, દેખાવમાં કેટલી સરસ લાગે છે. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, એકદમ છૂટી છૂટી છે. તમે રસમમાં કે ચટણીમાં નાખશો ને તો એકદમ છૂટી થઈ જાય છે. અને નૂડલ્સની ગરજ સારી એવી છે. જો કોઈ નૂડલ્સ પ્રેમી હોય ને તો એને તો આ મજા જ પડી જવાની છે. જુઓ કેટલી સરસ સોફ્ટ છે અને એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે. ફક્ત ચોખાના લોટમાંથી કેટલી સરસ આપણે બનાવી છે. કોઈ આમાં આપણે ઈનોનો ઉપયોગ નથી કર્યો, કોઈ સોડાનો ઉપયોગ નથી કર્યો, એના વગર જ કેટલી સરસ બની છે. અમે અહીંયા જમવા બેસી ગયા હતા અને મેં અહીંયા idiyppamને સર્વ કર્યું છે. આના ઉપર તમે ચાહો તો ગન પાવડર પણ નાખીને ખાઈ શકો છો. અત્યારે મેં ફક્ત નાળિયેરની ચટણી જ બનાવી હતી અને જે નાળિયેર વગર જ બનાવી છે. ના ના, આને મેં સિંગદાણાથી નથી બનાવી, બનાવી તો નાળિયેરથી જ છે, પણ નાળિયેર વગર બનાવી છે. તો કેવી લાગી આજની રેસીપી?
તે મને કમેન્ટ્સ કરીને જણાવજો. પ્લીઝ લાઇક કરવાનું ન ભૂલતા. તમે વિડીયોઝને જોતા જ નથી ફ્રેન્ડ્સ, હમણાંથી મારા વ્યૂઝ ખૂબ જ ઓછા થઈ ગયા છે, તો શું મારી કોઈ ભૂલ છે એ પણ મને કમેન્ટ્સ કરીને જણાવજો. I hope આજની આ રેસીપી પસંદ આવી હોય. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.